એક મહિનાથી બીમાર પડે. હું કરવાનું? દવાઓ ઘણી પણ ખાધી પણ મટતું એ નહીં. અને આ ઉધરોસ ને તાવ ને શરદી ને એવું થઈ ગયું મારા હાનું. આમાં મિલકતે ઘણી પણ કરવાનું હું એકલા પંડું હું, કોઈ ચાય મેલીને પાય એવું નહીં. બેટા પકોડી પકોડી અમારા પૂછી હે ને કોણ ખવડાવે? આ મિલકતે ઘણી હે પણ મારે કરવું હું, મારા બુજી બનતું નહીં. બન્યું તો હોય તો કર્યું, પણ આમ નહીં બનતું. તું ચિંતા ના કરે, ખવડાય મી તને. મેં મેં પૂછ્યું પણ મી કણે કેવું ખવડાય? પણ કોક નેકળ્યું હોય થાય તો કોક આઈડિયા મારી ખવડાવ. તું જપ હેડ, હમણાં કતિવારમાં કોક નેકળે. હમણાં જપ કતિવાર જપ, કોકના કોક તો નેકળે હે હળીનો લાલ. પકોડી તને ભૂખ લાગે બે હમણાં થોડી વાર, હમણાં કોક નેકળે હોય થઈને. મને વિતા હા
ગન્નો કે કે ગન્નો તો કે કોઈ કોમ નહીં જતા, આમ કોમ છે એટલે પૈસા લાવે તો દારૂ પીજો. આપણે તો શું પીવા કાજી જ કમાવાનું હોય, વધારે હું કા કમાવું ખોટું? એ પાછું સોરણ જે કરવું એ કરે, આપણું કમાયેલું આમ થોડું ખાવાનું. ઈ આનું પોચ હોય તો કમાવું એવા ઈવન જાતી. આપણે તો પીઝા જેટલું જ કમાવાનું, આપણે વધારે નહીં કમાવાનું. ઈવન દખ મરી નહીં જવાનું.
કોણ હેસો લે? અરે ભાઈ વાટો કાઢી છે,
હા,
ભાઈ વાટો કાઢી છે.
પેલા દવા કરાઈ આ બોલાતું તો નહીં.
અરે હાજા હાથ હતા તો બધા ખબર લેવા આવતા હતા.
તાજા તથા
અને બંદૂકથી ચારના બીમાર પડે ખબર લેવા છે તમારે પૂછે.
હું થયું હું થયું તમને પાછું
અરે આ બાજુ આ બાજુ આ બાજુ ઓય બે બે જરા સુખ દુઃખની તને વાતો કરું. બે
ચમ આટલું બધું જતરા જતરા એમ કહી રહ્યા?
બે કોણ નીકળ્યા છો?
મેં જતો આમાં તો તો પેલા સોમલાન તો પૂરો થઈ જાય ઈંડા ઉતારવાના.
હા હા.
આમ પેલા મગલાને કે ગામ પોની વારવાનું હોય તો ગામ પોની વારવા જતો.
અલા રૂમાલજી કશું વધ્યું નહીં.
કશું નહીં વધ્યો, મોઢા મળી જતો રૂપિયા મેલવા નહીં વધ્યો, શાપ બધું વેચી મારી માં હતું.
હા તે પણ મી કહેવા હમણાં એટલું તું કરે તો માલા માલ થઈ જાય, પૈસા વાળો થઈ જાય. તાને મારા મારા બધું આલી જ દેવાનું હોય.
હા,
હવે પણ એક શરત આલવાનું હોય.
કેવી શરત?
આ મારા લાડવાઈ આ પકોડી હે ને, એને જે કાયમ હાસવીને લાવે ને એને ધરાઈને સારું ખવડાવે અને પછી ઘેર લાવે ને અને મી આમ કરીને ખવડાવ ના ખાય તો તમારું, અને ખાય તો પછી આપણે બે છૂટા.
હમ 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 એવું એમ?
હવે આટલી શરત.
પણ બોલે પછી બીજું જ નહીં બોલે ને?
ના ના બોલું શેઠ, બંદૂકજી ના બોલું,
હા હા, મને વિશ્વાસ નહીં પડતી, મને ઘણો છેતરી જાય.
બરાબર? બોલ્યા પછી બીજું ના બોલાય.
હા એમ.
એટલે આટલી શરત તમારે રાખવાની છે.
હા, એ તો મારો પેલા ગૌ આહીમાં છૂટી મેલ દે.
હા જો, પણ બકરીને હા સૌજો હો મારી.
અરે તો મારી બકરી મારી બકરી.
હારું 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 જો,
હા જો, પણ આ જુઓ વધારે પડી.
એ તો પછી વાંધો ને કતરી નાખશું.
હા,
હવે
અલે આ બંદૂકજીને કાલનો ફોન કરી મેલો શકે દવાખાના આવો તો આ બેઠા. એ બંદૂકજી, એટલે મોદા પડો છે કાલ હોય તો મેં કીધું પછી દવા કરાવવા જવું તો મારા હંગતી હેડો.
બેટા બે ગેલજી બે બે.
ઓ હું ગેલજી બે,
તું હારું આખા ગામમાં મારી ખબર લેવાય હો, કોઈ ખબર લેવા ના આવ્યું મારા હારું.
આ તો ગેલ જીતા ને હોત છે ને તમે ખબર.
હા
એટલે રૂમાલજી ના બકરું વેચી મારે ઘો કરી તમે બેઠા છીએ.
રાખ લીજો ગાલ ભાઈ,
એ
હે રાખી લીધું
જય માતાજી, રાખ લીધી તહન જફા જાય.
નહીં તો
બંદૂકજી, તમે એક તો ખોટું કામ કર્યું.
તો સારવાલી છે.
હું સારવાલી છે
અમે શરત મારી ગલજી.
આમાં આટલી ઉંમરે હું શરત મારી? આમાં સીધા તો પતરે જવાનું છે તમારે.
અલ્યા ગલજી આમ બનતું નહીં મારા બુજી. બન્યું તો હું તમે ઘણા ઘણું કોમ કર્યું પણ આમાં નહીં બનતું.
તો ઘણું કામ કર્યું, બહુ કામ કર્યું તમે.
આમાં દવા ખાઈ ખાઈને મારું શરીર બગડી ગયું.
એ પછી વાત તો પડે છે કે દવાખાના આવું શક્યો?
દવાખાને તો જવું છે પણ આ શરત મારી સામે આ રૂમાલજી હારી હોવે
શરત મારી છે? કોની શરત મારી છે આટલી ઉંમરે તમે પાછી?
આમાં બનતું નહીં મારા બુજ, કોક તો કોક કરવું પડે ને. આ આ મારી પકોડીને ભૂખી તો ના મેલાય.
આવું કરવું તો પડે.
પકોડી નામ પાડી સામે બકરીનું. હા લાડવા લાડવાઈ ખાઈ ને
પકોડી પર દાબેલી ચોસે
દાબેલી તો બધું ઘેર જ છે
દાબેલી દાબેલી મરી ગઈ, મરી ગઈ.
હે? તેઓને કોઈ ખબર જ નહીં રૂમાલજી. આ બેઠે બેઠે ઉધરસ ખા ખા કરી છે.
આ બકરા કેટલી
ગેલજી,
હે
જુઓ પડી.
બધું ખવડાવ્યું છે પણ મારે તમે બનતું નહીં. કોઈક આઈડિયા તો મારવી પડશે ને.
આ કોક શરત શરત નું કરો તો હોની શરત મારી છે?
હા ગેલજી શરત એ મારી છે ને.
હા, હવે કઈ શરત મારી છે પાછી?
એટલે ભાઈ આ બકરી રૂમાલજી લઈ જશે બરોબર, આખો દંતર આવશે.
ઓવે હા
અને જો ધરવી લઈને આવ્યા હે અને મારા ચારો લોબો કરે જો ખાશે બરાબર, એ શરત મારી ખાય તો મિલકત કશી હાલવાની નહીં
બરોબર, હા હા બરોબર,
બરાબર, અને ના ખાય તો બધું એનું.
હા એવી શરત મારી છે?
એ હા એ શરત મારી છે
ઓ તારી, તમે શરતો તો પણ પછી ગેલજી નાખી
ગેલજી. પણ મારા બુજી બનતું નહીં
એટલે આ ગેલજી એવી શરત છે ને એવી શરત છે ને તો બકરી ધારે ના આવશે પછી રાત ખા જ નહીં એવું તાને હું.
એવું તો પછી તમે લઈ જોતા ને.
એ રૂમાલજી આ બાજુ તારું
ત્યાં
ઓ બોલો,
બેન હું કાલી છે ચોક લઈ જશે હમણાં બારોબાર.
મારા હાર પીધેલું હતો પણ કોઈ આવતું જ નતું મારી ખબર લેવા પછી.
હા એ રૂમાલજી, બકરીનો સોદો થઈ ગયો છે, બકરી હું લઈ જાઉં.
પણ પેલા તો મારાથી મારા વાત થઈ ગઈ,
એટલે હું વાત થઈ ગઈ છે? એક તો ટોટા હડખા હડતા નહીં પા કઈ વાત થઈ ગઈ છે.
વાત થઈ ગઈ, વાત થઈ ગઈ.
એટલે આ દુઃખથી તમે ખરેખર નુકસાન કરશો.
એટલે પણ ગેલજી પેલું તમારે નાવું પડે.
એટલે પણ આ મિલકતનો માલિક ગેલજી ના થવા તમારે એમ નહીં ખબર પડતી તમારું.
વાત તો સાચી છે પણ પેલા એવા એ દણું છે બરોબર, ઉઠ્યા બરાબર, અને મારી તબિયત સારી રહેતી નહીં એમ.
હા એવું પણ ગોમો આ કોઈને કહેતા ના આવી શરતો.
ઓવર
હા આમાં મેં બે જોડને
શરત આ તો ખબર લેવાય ને ખબર પડે કે મારી.
હું ફટોફટ જતો આવું અને સાંજની સગવડ કરતો આવું. આવા નાખ આવે ને એટલે તો તમને કહેજો તક ધારણ તો નહીં જ લાવવાના.
હાર હારું એ તો પછી એમાં હોજ ખબર હમણાં.
હારું હેડો.
હાર હારું અમે મુરઘા બંદૂક છે ને બે હાથમાં આવ્યા છે. બે દાડા તો મારા ટૂંકા થશે, એટલા બે દાડા તો મારી પકોડી હસવા હે ને.
ફટોફટ તૈયારી કરી દઉં, ઘેર જઈને પુરાણ ભૂકો ને ભૂકો ભેગો કરી દે એટલે પછી બકરી ધડાઈ જાય.
અલે ગેલજી, અલે ઓમ નામ કરતો છો ના આઠો પાછો તમે બોલમાં
ઓ તો ખંજી, અલે કોઈ કીધા દેવું નહીં. હું તો પૂરા લેવા સિવાય હતા એટલે ને કરું છું ઘેર.
અમે તારા પૂરની જરૂર પડી પાછી.
એટલે ઢોરો નાખે નાખવાનું હોય ઘેર.
ઓમ તો જી આવ્યો
તો પૂરા ખાતા બંદૂકજીના તો કેવા જતો કે તમારે હાલવા હોય તો, પણ નહીં હાલતો એમ ના પાડે છે.
ચમ ના ચમ આલે હેડ છો ખમંગાતી આવો હેડ.
નહીં જવું મારા હંગાતી ઓમે હેડો કે
અલે હેડ કલે પૂરા ચમ ના આલો યાર ખબર નહીં
રખ્યાલમાં રાખ્યા છે પૂરા ઈ મારા હંગાતી હેડો ઈ કાન.
પણ રખ ખ્યાલમાં તો કરતો ગમમાં મળી જાય કલી લાગો મને.
એટલે ના પાડે છે બુખા વાળી જઈને પણ એમ કેવતા અરે તેર રૂપિયા કશું પાલવતું નહીં યાર.
ગેલજી તમે શું ઘણું કોક સુપા પાછો હો.
હે હું શું પાવતો હોય કે જે હોય તો ખાઈ દે.
તમારી શકલ પ્રમાણે મને લાગે તે જુઠ્ઠું બોલે એવું લાગે છે. ગેલજી તમારે હું ને નોના હતા ને તારની મને ખબર હતી વાંચેવા હોય.
હા લે જો બંદૂક મારું નામ હું છે ભાઈ ગેલજી, હું કે હંતારે એમ કે હું
આ તો કોકે એવું કારણ પણ હંતારે ઉભા તે પાછો.
ના ના તમારાથી હું કોઈને હંતારું કશું હંતારે જેવું હદ નહીં મારા પાસે ખુલ્લા આખી દોમાં કોઈને હું હંતાર ગેલજી કયો.
તમારી હાહુની શું કર
હા હું હું કા મહિના ખો છો એમ કે હું
મહિના કોનો ચોહી આપણે ખાલી હમકારે તમાર તો.
આમાં તમે એવી જફામાં ગાલે છે ને કોઈ નહીં કેતો. હું એમ કહું છું ને કા બંદૂક દી યાર કે હું ચમ કરીને તમે તો એક તો ભાગ પાડો છો યાર.
અરે મારા કોઈ ભાગ લેવો નહીં, મારે તો ખાલી પૂછવું છે મને.
એટલે આ બંદૂક દી અને પેલી ખરી ને પકોડી,
હા પેલી બકરી આઈનું નામ પકડી પાડી પાછું
હા તે યોને શરત રાશી કહે છે કે આખો દન ખવડાવો અને ઘેર લાવીને જો બંદૂકજી ખવડાવ તો તમે છૂટા નહીં બા છૂટા, પણ જો એવા ખવડાવ જો બકરી ના ખાય ને તો બધી મિલકત ના ધણી તમે.
એમ કીધું છે.
હા એમ કીધું.
ના હોય તો હેડા મારા હંગાતી મારીમાં ભાગ લેવો પડે તાને.
અલે એટલે હું નતો કેતો તમે જો હોય ડાચો નાખ ના કરો છો યાર.
તમે જઈને આયા
હું જઈને આવ્યો અને હું સગવડ કરું છું પુરાણી ભૂકોણી નહીં બધી, બરાબર? આમાં તમે મોય વચ્ચે ના પડશો એમ કહું હું, સમજ્યા ને? એટલે હું જતો આવું ખાલી.
બીજું કોઈ થયું હોય બીજું કોઈ પેલા
એ આ પેલો દારૂ રૂમાલિયો બકરી લઈ લીધી છે પેલા જઈને. એટલે
ઓ હે તમે પીધેલું હતું. હવે હવે દાખો ધન દારૂ પી પી કાં બકરી વેચી ના થારું પાછો.
એ એમ કરો ને તમે એવું કોક કરો, ધોન રાખો મારા હાટાની, બરાબર? હું એટલામાં ઘેર જઈને ભૂકું ને એવું બધું લેતા આવું તો એ મારા પાકા ભાઈ બંધ ને એવું તો કશો ને.
તાને જો કમેડો કોઈ તમે ખબર છે ને?
એટલામાં માળો વાળો આવતા પેલા ને તા એટલો કોકને પહેરવા ના દેતા હો ને.
હા
હું જતો આવું ક્યાં ફટાફટ ભૂકાની સગવડ કરતો આવું.
ગેલજી તું આ જોખમ ને કહી કે આગુ રાખવાનું પેલા જોખમ એવો માણસ હોય ને કમારી હાહુની શોગર ભાગ તો આ કોલેવાનો છે અને પેલા રૂમાલ લે ને કરતા ને કશું હાલવાનું નહીં. બંદૂક ને વાપસ આવું ને કા બકરી બકરી સારમાં ઘેરને ને વેડામાં મારા પાછી.
આ બંદૂક છે
અલે હો હો જોખમ,
આમ સીધા બે હા કીધો ઓકા પડી જાઓ દે બીમાર થઈ જાઓ.
આમાં તમે આજે આયા હો ને ખબર લેવા આજે અમારી પૂછો હો, કોઈ દાડો આવો હો બંદૂકજીની ખબર લેવા?
આમ આમાં હું ખબર લેવાની આવે તો લઠ જેવા તો ફરા તમે
એક મહિનાથી બીમાર છું મી.
અને વાત તો કરવી પડે કે ગામમાં કોકના ગાંઠ સમાચાર ના મોકલો,
એટલે ભાઈ આખું ગોમ જોણે કે બંદૂકજી બીમાર છે.
પણ મને તો ખબર નહીં કે
આય આય બે બે જોખમ બે, ઘણા દાડે ઘણા દાડે આવે બે.
હું થયું કે
ચા બા ના લેતા ભાઈ.
આમ ચા ચોથી માં લાવતો આહી અમે.
એટલે મારા બુજી બનતું નહીં ને કે મેં તમારે ચા પીધા વગર જવા દેતો કોઈ દાર.
અને આપણે પેલી ચોથી પકોડી
એ પકોડી મોકલી હશે એક રૂમાલજી આયા હતા ને, તે રૂમાલજીને મારે શરત કરી છે.
પેલો દાવડિયો આ મહિને બકરી હાલાય.
ઓવે હા હાસવો છે હાસવો છે.
હા સવારનું નહીં કહેતો, એ દારૂના ભરમાં બકરી તો વેચી મારે પાછો ખબર નહીં તમને શું તાને ના તો હાલ ના લઈને બોલેલા પાછો.
હા એવું. એટલે મારા ઉજાદણા આવે તો મારા બુજમ બનતું નહીં જોખમજી, બરોબર?
ચમકા મને દારી મળતી નહીં પાછી અને દારૂ પીવા હાલે પૈસા ખોરા ફરતા
હા એ કહેતો તો કે મેં પાલી જો છું બધી વાતે, એટલે પાછું આમ જતો તો હોય ને મેં બોલાય, મેં કે પાલી જો હોય તો તને
તે પાલી જાય ને આવું ના આવું કરે બંદૂક તો પેલો બકરી વેચી મારે ને પૈસા વાળવા લઈ જાય તો મેં કણ લસકાતા થઈ જાવ પાછા.
વાત સાચી હો, બોલાઈ બોલાઈ લેવો પડે રૂમાલજીને, દારૂ ઠેકવાનું નહીં મારા હારું.
એનું ઠેકાણું હતું.
ભાઈ જોખમ એક મહિનાથી મેં બીમાર પડ્યો છું.
અરે હું બધું ભરવા નહીં આવ્યો, હું તો એક વાત મળી હતી ને કે બંદૂક છે કોક સ્કીમ બહાર પાડી પાછી
હા એટલે મારા ત્રીજો મુર્ગો આવ્યો હો, મારા ત્રણ દાડા તો ટૂંકા થશે પાછા બંદૂક છે, બરાબર આઈડિયા મારીશ હો.
કશું કહેવા મને રવાતું નહીં પાછી વાત હોભળ્યા વગર.
એવું છે? આમાં શરત પાડી છે ને એ બકરી લઈને આવશે ને હમણાં રૂમાલજી સારવા લઈને જશે ખાદરના.
હા
હમણાં હે ને જો બકરી જો નહીં ખાય ને તો બધું અનાલ દેવાનું છે મિલ માલકી, અને જો ખાય તો એ છૂટે ને મેં એ છૂટો.
અને અને ખાય તો એવું છે.
હા એ શરત પાડી છે પાછી.
અને બંદૂકજી આપણા પણ મસ્ત આઈડિયા પાછી બકરી ઉધારે લાવે ને કે ખાવાનું માગ શેર નહીં બને.
હા
બંદૂકજી ના તમે રૂમાલજી બોલા કે બકરી બોલાઈને જાઓ પછી.
હા એટલે પણ ધન તો પૂરો થવા દે, બકરી ધરવા જ દ્યો, એનો વારો પૂરો થાય પછી ગેલજીનો વારો છે,
ઓહો બે હવે કશું ઠેકાણું નહીં, બે એવા ભેગા થઈ.
અને ગેલજી પછી તમારો વારો આવે. મારો બોલે તો બીજું બોલાય નહીં.
મારે ચોલક બેહરાવાનું.
ચોથી હેડે આવું
અમે રૂમાલજી આવું છે પાછા.
જોખમજી લેવા હારું થી તમે વેલો આવી ગયો તો મારે કોમ થઈ ગયું, મિલકત મારા ભાગમાં આવી જા. હા ખા બેટા. આ ઈંડા પોદો ખાય એટલે મેનો સર ને એટલે આ હુંજ જાય તો શાંતિ, હુંજ જાય ને તો પછી વાંધો ના આવે. પેલા ગમે જેટલું લોબુ કરતો હોય ચોથી ખાય, કારણ કે મેનો સડી જાય પછી. ખા. ઓહો તને તો શેમ્પુ નવરાવાની તું ખા.
ઓહો, જો તો આ કેટલી ધરાઈ ગઈ, આટલી ધરાઈ ગઈ, આમ બહુ બાકી નહીં. આ બાલના હિસાબથી ખાડો દેખાત નહીં.
અલે રૂમાલ લે. એ દાવડિયા, તું કર્યું છે?
બકરી સારું બકરી
બકરીમાં મારો મારો બકરી સારવાનો પાછો.
તમારા દન તો પૂરો થયો નહીં, ચોથી તમે કોને કહી દીધી આ બધું
અરે આ પણ બંદૂક છે, અમે કલાકનો નિયમ કરી નાખ્યો, ખબર હે તને?
કલાક વાળી કરી નાખ્યું.
તને
ઓહો,
રાત
પણ હું બ્રહ્મ માં પણ સાર તો લોબી કરીને એવા આખા એક ને ખા રામ
સારું, હા લઈ જાઓ, લઈ જાઓ, સારું લઈ જાઓ, સારું લઈ જજો.
લે બંદૂકજી, તમારી પકોડી ધરાઈને લેને આય. જો ચોય ખાડો દેખા હે.
હા હા હા, પકોડી એ તો હમણાં ખબર, હમણાં ખરા
હા જો
અરે બંદૂક ઊભી રહા.
ખબર પડે હમણાં કે
લ્યો
શાનું ખાડો?
તમે ધરે લઈને આયા કું કરી. અલે જોખમ, હા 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 હા, જોખમ લાવે લે.
લ્યો, આ દવા લા, દવા.
અલે રૂમાલ ઉભો રહે, તને શરત તો યાદ છે ને?
હા, મન શરત પૂરેપૂરી યાદ, તમે જ ભૂલી નહીં ગયા ને.
ના ના ના, જો ખા હા તમે આપણે બે છૂટા, બરોબર?
નહીં ખાય તમે
અરે મારી ખાહે લે, ખાહે ખાહે, મારા બરોબર મુર્ગા હાથમાં આવી જાય. હા હા, મજા આવી ગઈ
અમે તારા ઠેકાણું નહીં દાવડિયા, તું જતો રહા. તારા બુદ્ધિ એક એક બકરી નહીં ધરાવાતી ને પાછો બકરી સરવા જો અહીં પાછો ના હોય તો ગમે તો ડાળી કઈ દસ વીસ રૂપિયા લાઈન જા, પીવા નાઈ જા.
આટલી બધી ધરી તો
તારા એવું જ કોમ બતાવ્યું તો
ભાઈ. તમે છૂટા, જોખમ તું લઈને જા, મજા મજા ખોદન તું સાર.
અમાર બંદૂકજી આ બકરીને એ વિધારું ને કે ઓ કનાઈ ખાવાનું ભૂલી જાવ પાછી, તો જ ખા, હવાય નહીં ખાય.
હા હા, અરે વાંધો નહીં, આપણે બીજું નહીં બોલ લે. જા તું તારા આખો દન ધરવી લઈને આય. રૂમાલજી તો છૂટા થયા.
આટલું બધું ખવડાય તો હારી ધરાતી નહીં. હિમ કેટલું પેટ, આટલો ખાડો એ બાકી નહીં મેલ્યો. પોણી નહીં પીવરાઈ મો આવી આવી સાર ખાય, પોણી પીવરાવાનું ભૂલાઈ ગયું તમે. અમારા મારા ધંધો જવા દો એમ. હારે આમ ચોય દારીઓ ની મળન, કોક ને ઈંડા બેંડા મુતારી આ પર.
બંદૂકજી, એ બંદૂકજી,
ઓલે હો ગેલજી આઈ ગયા.
અરે આઈ ની જલ્દી કેટલું ઘેર ભેગું કરી દીધું, પરાન પુરાણ બધું લાવી દીધું, બાકી હતા.
હા, અલે હા, મારા હારું કર્યું તમે હો.
પણ તે એ ખોટું કર્યું.
શું કર્યું?
અલ્યા હું નામ છે બર્યું આનું.
જોખમ.
અલ્યા મારો વારો આવતો તો જોખમ ચાલવાનો આવે છે,
અલ્યા ભાઈ, પણ તમે જલ્દી ના એટલે મારું બકરું થોડું ભૂખથી મારો
પણ તમે શરતના બુઠા લાગો છો.
ના છ ચોથી આપણે કમ્પ્લીટ જ છે સર.
અને પેલા રૂમાલ સીધા પોટલી
રૂમાલ જે છે એ તો મારા પોટલી એ બધી શરત પૂરી થઈ ગઈ.
આવી જા,
એ તો બકરી ખાઈ ગઈ.
આવી જાય એ જોખમ આવી બે બે કાઢીએ.
હા હા, જો આખો દન ધરવીને આવજો પાછા.
અલ્યા જોખમ
અલે ઘેરજી
મિત્ર તું કર્યું આપણે ત્યાં ભેગા છીએ ને.
ના હોય તો આ બકરીને વેચી મારી ગયા ને, વેચી મારી. અમે અમે ડોહો બીમાર થઈ ગયો, બહુ જીવવાનો નહીં પાછો.
અલ્યા પણ હું શું કહું છું, બકરી વેખ્યો તો પોસે હજાર રાખીને બકરી ધરાઈને જશે ને તો મિલકતના માલિક થશે યાર.
ઘેરજી તમારા જે ખબર નહીં બકરી ચીજ હું હા બકરી આમ છે ને
હે શું બકરી હુંચી છે? બકરી બકરી અહીંયા કેવી વાતો કરો છો?
ઓહો
એ બધી વાતો મરવા દો. અને હું કહું છું, હું પ્લાન લઈને આવ્યો છું. એમ કરીએ, મરચું ખવડાવી દઈએ. હે, એટલે મરચું ખાઈ જાય તો બીજું ખા જ નહીં પછી.
મરચું. હા આમ છે ને બકરી તો ખા ખા કરે પછી આપણાને કા કહાવત નહીં કોક ઊંટ ટાળા આકરો બકરું ટાળા કોકડો.
હે હે
ના બકરું રે ને ખા ખા કરે ગમે એટલું ધરાયેલું હોય ને તો ખા ખા કરે પાછું.
એટલે મારે ચીકુડી વાળામાં મેલ દો તો આખું પાડ્યું ખાઈ જાય.
આખું પાડ્યું ખાઈ જાય ને તો તો તેને ખા હે જ.
એટલે પકડજો, ઘર ઘેરથી મરચું લેતા આવું, મરચું લેતા આવું, આદુ વાટીને ખવડાવી દઈએ.
મરચું ખવડાવવાનું થપ્પો મારવાની એવું રાખવાનું.
એટલે એ હા હા, એમ કરીએ, ઓને આમ લોબુ કરો અને પછી મારો, લોબુ કરો અને મારો, બરાબર?
આમ ભાઈ એ આઈડિયા હારી પાછી મારો
આપણે ખવડાવવાની તોણ હોય નહીં, પણ જો ખાઈને હોય તો જો મારી વાત પછી એમ કરો, બાર લાવજો, બાર લાવ હેડો. ઓને ખાવા, ઓને જોવા તો ખરા ખાવું છે. હમણાં ઘેરથી ખવડાવશે હેડો બારે. થોડી સાલ લાવજો, થોડી સાલ લાવ.
બધા
અમે સારું હોય કે છે ઊભી તોય નહીં રહેવાનું. જેમાં તો વડા ગમથી લાવવાનું હોય એમ ઉભાડે છે પાછા.
આ તો રોજના જગત પણ વચ્ચે સારા પાછી કોઈ
એ પકોડી અને ખવડાવવાનું નહીં દોનો એ લાવ હોટી હોટી લાવ
પણ હાથ નહીં.
નાખો, બસ. બતાવ પાછું, બતાવ, લઈ લો, બતાવ પાછું. આ બાજુ પકોડી ખાવા હસી યાર. બતાવ પાછું.
લે પકોડી ખા, પકોડી ખાઈ દે.
આ હોટી જોઈ છે, જેટલી વખત તું જો એટલી વખત માર પડશે.
ના પછી પેલો પ્લાન કરો છો મરચા વાળો
હું લેતા આવશું, પણ આવો સારો લાગે છે મને. મરચું લેતા આવ, તમે લેતા આવશો? લેતા આવો, લેતા આવો, મરચું લેતા આવજો.
લેતા આવું મરચું.
મરચું નું અડધરનું બધું ભેગું કરતા આવો હેડો. પકોડી જો કોક આ લીલું દેખાય ને તો ખાવાનું નહીં, નકર હોટી હોટી માર પડશે. ઓમાં દરજો આ ભલામો જો કે ભલામો જો બધું.
અલે ઘેરજી, અલે મરચું તો ના મળી પણ આ લાવ મળી તો ખા હે.
અલી આખું ઝાડ લેતા તમે. એ પકોડી આ બાજુ જો. ઓહો, તમે શક્કરવાર સુધરે એવું કોક લાવતા હોય તો
ના ના આ તો પકોડી ખાજે, એટલે ખાલી ને હોઢ્યું જ છે.
હું હોટી છે.
જો નહીં ખાતી લે જો કે જો
એટલે આ બાજુ જો કે એટલે ખબર હું નહીં ખાતી તમારું કપાળ
પણ જો કત્તે કાપ્યો
કાપી નથી, પણ પેલા બંદૂકથી જો છે કે ખાધ્યું, મિલકતના માલિક થવાનું છે ને. કોક બીજું લેતા આવો, હળદર બળદર લેતા આવજો હેડો. એમ કરો એટલે હોટી મિલજો, મને મારી બુદ્ધિ વાપરવા દે. મારા હોટી બતાવો મારો
આ તો જો કામ પાછો પકોડી આ બંદૂકજી નહીં.
બતાવો એટલી વખત મારો. આજે ખબર પડી જશે પકોડીને.
આજે તને જિંદગીને બંધ થઈ જાય કે માણસ મળે તો આ જોખમ જો બકરી સારો વાળો.
અલ્યા ચો હું જો એ હું ચાંદનો અને ટ્રેનિંગ ટ્રેનિંગ આલું છું.
અરે યાર વોશ લાગી હતી મારે, રાતે ઉજાગરો તો પોણી વારવાનો.
ના હોય તમે હેડ કે બંદૂક પહોંચીએ,
ઓ બાળ ચોય ચાલે.
તને તમને તો ખબર જ નહીં.
હું કરી પાસે ટ્રેનિંગ કેવી થી
આમ ટ્રેનિંગ તો જો બધી ટ્રેનિંગ આમ કરીને ઓમ મારું છું, ઓમ કરીને ઓમ મારું છું.
પણ મને નહીં મારવાનો
અલે આ તો તને બતાવ્યું કે આ રીતના કરી હું એમ આમ જો
એવું. હા મને ખા, મને ખા.
નિખા એમ તો
દારો હાથમાં આવ્યો ને ગેલજીના જોખમે બે આયા જ નહીં. મારે તો બકરું એ ચોય મહી નાખશી ને કંટાળો કર્યો. પકોડીને બેડી બેડી હાસવી હતી. આ દનાથમે તે દેખાતા નહીં મારા હાના ચો જા દીધો. આ તો બંદૂકજી છે. આટલી ઉંમરમાં મારો બકરું સારવાર જવાય એવું નહીં, એટલે પ્લાન બનાવ્યો તો બકરું કોઈ દા ધરાતું હશે કે રૂમાલ લેતો જતી રહ્યો હોય તો એની તો અમારા જે શરત પાડી તે પૂરી થઈ ગઈ. આમાં આ બે કોઈ નવરા થઈ જશે બધું, એટલે મારા બકરું તો રહી જશે કમ્પ્લીટ. કાલ એટલામાં તો બીજા બે ગળા ગાહી. આ તો ગામમાં જેમ જેમ વાતો જશે ને એમ કેટલાય ગળા ગાવશે પાછા, એટલે મારા હમણાં હેડ છે. એટલે અમારા હાના જોખમજીને ગેલજી બે વરે હી અમને રાગડીને આડું પડી જવા દે.
જલ્દી કરો કે તે
લે
લે આ તો બડી બડી તો નહીં જા મોદા તા તે
તારા ખાલી પકડી પકડી રહેવાની સિસ્ટમ મને આવડે છે હો.
ઓઠ રાખવાનું ઓઠ
અરે બંદૂકજી
આમાં ઉઠો કે તે શરતો રાશી નાડા પડી જશો
આઈ જા ખરા હો, બકરી ધરવી લઈને આયા.
એકદમ.
હા, મારે ધરાઈ તો લાગે હો.
અમારા જોવા કે તે જોવા જો લેન્ડો કરતી થઈ ગઈ જો
કોયલા કોયલા લેડ્યો.
લેટે તો કરે હો.
લેન્ડો કેવા તમે બોલો ના કહેવાનું ખ્યાલજી
અરે
અરે વાંધો નહીં, બોધો બોધો ધરવી લઈને તમને ખબર હમણાં તમારી ખરાબ ખરાબ ખબર પડે.
અરે બંદૂકજી ગેલજી ને મો આ હું નામ છે આ
તને પકડતા જ નહીં આવડતી બકરી મેલ દે બસ
લોબુ કરો અને જો શરત યાદ રાખજો પાછા.
શરત યાદ હે ને પાછી?
અરે આ મન તો યાદ છે એટલે જ ને નેકળતા ખોદન.
હા, ઉભા રહો તાન, ઉભા રહો, હમણાં તમારી ખબર હમણાં.
આ તો કરો કે તે
લે પકોડી. હા, એ ચોય ખાતી નહીં.
ખાય કો ના ખાય
નહીં ખાતી, નહીં ખાતી ના લા લા તમારા હાથ ની લા પડે લે ખા ખા લે ખાય છે નહીં ખાતી તો બંદૂકની શરત જીતી જાઓ બા બંદૂક શરત જીતી જા.
એ મારા હાનું કાઠું કામ કર્યું બંદૂક જેને તો.
જલ્દી આમાં કેવું હોય ખબર છે? બકરી આમ કઈ પકડતા ને એટલે ઓથે ઓમ કરો ને થાય ને એટલે મોઢું જ ના બોલું કે આમ કરી ને ઓમ કરી દેવાનું તાને
તમે જોણકાર ખરા હો, જોણ જોણકાર ખરા એટલે ભાગ આલુ સર તો નકર ગિલ જ્યાં ખોટ લે પાછો હો.
એવું એમ.
બંદૂકજીને સંભળાવો તમારી મિલકત મેલ દો કીએ.
આ મહાંતમાં તો કંટાળો થયો ને. આ તો બકરી એ ને બધું મિલ મિલ માલકત જ બધી.
બંદૂકજી ના હોય તો મેં કાલે પાછું બધું ભરવાઈએ છીએ અમુક સામાન. આ બકરી બકરી ઘેર લઈ જાઉં અને તમારો સામાન ઓરી આલી દઈએ ને એ કરી રાખજો પાછું તમે.
એટલે
બોલો બંદૂક જે હું થયું આર્યા?
બકરી તો માર નહીં ખાતી.
અલ્યા
બકરી નહીં ખાતી?
હા, તું ધરી લઈને તારા પોને તો ખાતી હતી ને, આ તો ખાતી જ નહીં.
ખાતી જ નહીં.
આમ શરતનું તો કોક મારા તોડી બહી તો પછી શું કરવાનું કે?
આવા જાઓ, આવા જાઓ, આવા જાઓ.
રૂમાલજી કોક આઈડિયા તો માર.
મન બધી ખબર પણ મી ના કહેવો, કારણ કે તમે મન કા કાઢી મેલે તો.
અલ્યા ભાઈ, અમે જે થઈ ગયું થઈ ગયું, પણ અમે કોક આઈડિયા માર તો કોક બંદૂકથી જીવું એવું કોક કરે.
આમ તમે નવરા પાલી જામ ગોમ છોડીને જતો તન કે તો મી કીધું લા મને અડધો ભાગ આલો, ના લ્યો. <laughs> જોક રાગ આવી ગયો.
રૂમાલ લે કંટાળો કર્યો.
જોખમ એને મેલતા એ હા ચીરીમાં ચરબી કાઢ એ બકરીને મેલ ખરા, ગમે તે કોઈ કર્યું આ બકરીને. <laughs> આપણો તો મજા આવી ગઈ. જબરા તન તન ગયા ત્યાં આમ કરો કણ કે જેમ કરો એમ કરો, મેલ દે બધું વેચ મારો.
જલ્દી ફટાફટ કરો, આ તો મુહૂર્ત છે પાછું. અને બંદૂકજી તમે એમ કરો, ટ્રેક્ટર લઈ અને બધું ભરીને જતા રહો. હેડો
ના ના ક્યાંથી ઊભી તો લાવ્યો ને મોઢું જોઈ આવ્યો કે એક ફરા
અલે આ ગેલજી,
પકડીને મોટું જોઈ લે.
અલે મારી પકોડીને પણ મિલતા તો જો તમે પકોડીને, અને હું જ્યાં દયા તો તાકો
જોઈ લે, મોઢું જોઈ લે.
શું દયા હતા
બંદૂકજીની.
બસ
બંદૂકજી, તમારે શરમ આવી જો શરત રાખી હતી એટલે અમે એમ કરો, ટ્રેક્ટરના પૈસા ના ઓન ટ્રેક્ટરના પૈસા બહાર વાપર ભરી દઈશ, બરાબર? તમે હોત પડતા પડતા ઉઠીને જતા રહો, બરાબર?
તમારે જોઈ જવું હોય તો તારા જો પાછો.
અલ્યા થોડી થોડી તો દયા તાકો લે જોખમ હુકા તમે અવડા પાછા બધા.
પાછા તમારો લુગડો લઈને જો.
આ તો જોખમ ક્યાં કોઈ આવા રૂમાલજી લેવા નહીં.
આ મારી બકરીને તો મિલતા જો લ્યા.
એટલે મુખિયા તા તો તે ગુમો દયા સાચી હતી હે? તમે એમ કરો હોતે જતા રહો કે હો.
અલ્યા
હા
હેડે કે હેડ.
અલ્યા સાતો જોવો તો ખરા, તેવા પલંગ બનાવશે આવા. ફટાફટ ઘેર જઈએ ને ફટાફટ લેતા આવીએ કોક.
અલ્યા ભાઈ, કરવા જો તો હવડું થઈ ગયું અવડું મારા હારું. ઓળો જો ને ગુફણેજી બકરી એ ને બધું આ જમી જાય તો બધું જ ગમે તે થયું, પણ આ જોખમજી ને અને ગેલજી બે કોક બકરીને આઈડિયા મારી ને કે બકરું મહાન ખાધા કરાય નહીં, પણ કોક આઈડિયા મારી હે ને કે બકરું તો ખા ખાસ કરે. એટલે કોઈ આવી શરત શરતમાં પડતા નહીં ભાઈ. આ બંદૂકજી પડે આવી શરતમાં, ને કે બધું જતી રહે. મને આમ મારા લુગડો ભાઈ નહીં જવા દે, આમાં કશા વેતનો મેલ્યો નહીં. આમાં ઘર બે ચોક નહીં જવું પડે મારે.